ગુજરાતમાં જાતિવાદી હુમલાઓનું પ્રમાણ વધ્યું છે, જેમાં અનુસૂચિત જાતિ સમાજ અને આદિવાસી ઉપર જાતિવાદી હુમલા અને સરકારી નોકરીની ભરતી પ્રક્રિયામાં એસસી, એસટી, ઓબીસી ઉપર થઈ રહેલા અન્યાય સામે આક્રોશ ઠાલવીને સ્વયં સૈનિક દળ દ્વારા પોરબંદરના જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પોરબંદર જિલ્લામાં સ્વયં સૈનિક દળ દ્વારા તાત્કાલિક ન્યાયની માંગ સાથે ગુજરાતના રાજ્યપાલ તથા મુખ્યમંત્રીને પોરબંદરના જિલ્લા કલેક્ટર મારફતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આ આવેદનમાં સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે ગુજરાત રાજ્યમાં દલિત અને આદિવાસી સમુદાયના લોકો સામે હિંસક અત્યાચાર, સામાજિક બહિષ્કાર, દુષ્કર્મ અને હત્યા જેવી ઘટનાઓમાં દિન પ્રતિદિન ભયજનક વધારો થઈ રહ્યો છે, જેમાં માત્ર સામાજિક નહીં પરંતુ વહીવટી સ્તરે પણ ઊંડો જાતિવાદ પ્રવર્તી રહ્યો છે. તાજેતરના ઉદાહરણો દર્શાવે છે કે કેવળ બેટા કહી દેવા પર હત્યા, લસ્સી પીવા ગયેલા યુવાનો પર હુમલો અને નાબાલિગ છોકરીની વેચાણ અને ગેંગરેપ જેવી ઘટનાઓ છેલ્લા ત્રણ ચાર માસમાં જ ઘટનાઓ બનવા પામી છે. છતાં પણ તંત્ર અને સરકારના પેટનું પાણી હલતું નથી, તો બીજી બાજુ સરકારી નોકરીની ભરતી પ્રક્રિયામાં પણ અન્યાય કરવામાં આવે છે તેમ જણાવીને વહેલી તકે યોગ્ય કરવા માંગ કરી હતી.